હવે આ તગારા પાણા બાણા લઈને કરી દે.
ગારો લે પાણી આવ્યું નથી.
હવે કોથળા ભરવાનું કામ કરવું છે ચાલુ દીધું ચાલુ. કોથળું ઉપાડે હો. જો આ એમ નહીં, સીધો સીધો ભેગ કરો ફટાફટ, સામુનું જોવાનું હોય. જો ભેગું કરો મને. મિત્રો રામ રામ, કેવું છો? મજામાં? સવારના બધાને આવી જશે. જો માંડવીનો કરો વરસાદ રહી ગયો છે આજે. ઢગલાને જો હવે ઉઠામણા કરવા છે આજ, થઈ જાય તો વરસાદ કરવા દીધો. સાટા તો સવારના આવ્યા હતા, ચાલુ છે, અંધી જેવું થઈ ગયું છે, ટીપ ટીપ સાટા કરી રહ્યા છે. હવે આ તગારા પાણા બાણા લઈને કરી દહીણું વેતું, કોથરાઈ પણ લઈ લીધા છે. જો તો હાલો લાકડા ઉપાડી.
આ નીચે હોરો ગારો લે પાણી આવ્યું નથી.
તો હવે કોથળા ભરવાનું કામ કરવું છે ચાલુ. બેને તગારું લઈ લીધો, તગારું ભરવાનું કરી દીધું ચાલુ. એક તગારું અંદર નાખી દીધું છે. મનીષાબેન કોથળું ઉપાડે હો. જો આ એમ નહીં, સીધો સીધો મૂક. સો કોથળા ભરાઈ ગયા છે, હજી એકાદો કોથળો ભરાય દહીણાનો. દહીણું ચાલુ જ છે. ભેગ કરો ભેગ કરો ફટાફટ, સામુનું જોવાનું હોય. જો ભેગું કરો મંડાડી છે બે. હા એમ, આ મારા પગ મારી બધું ભેગ કરો ફટાફટ. કૂતરા કેમ લોટલામાં તૂટી પડે એમ કરો. હા એમ. તો મિત્રો બપોરનો ટાણો થઈ ગયો છે, સાડા બાર વાગી ગયા છે. તો હવે આપણે શાકમાં ખાવા માટે, ભાત ભેગું ખાવા માટે બે ડુંગળીના ગાંઠિયા ઉપર લઈ. જો ડુંગળી સરસ મજાની મસ્ત હે, લીલી ડુંગળી ઉપાડ લઈએ હવે. જો ડુંગળી પણ એકલા જ પાકી. આ તો નાની ગાંઠી ઉપાડી, મોટા ગાંઠિયા પણ બહુ બહુ મસ્ત ગાંઠિયા થઈ ગયા. જો તો મિત્રો સવારથી થા વંધી જેવું છે. જો આગાહી બહુ જ છે આજે, વરસાદના સાટા કોક કોક ખરી રહ્યા છે. માંડવીનું દહીણું હજી ચાલુ જ છે. આ તો મેં કીધું હાલો બે ગાંઠિયા ઉપર લઈ, લીંબુ સાથે ખાવાની મજા આવે છે, પતાણા સાથે, એટલા માટે ઉપર આવ્યો હું. જો તમને બતાવી દીધી થોડો ઉપરનો નજારો કેવો અત્યારનો. જો ફરતી વરસાદનું આગમન છે મિત્રો, હા વંધી જેવું થઈ ગયું છે. ઓલો બેઠો ઠારનો એવું છે. જો હા વંધી વંધી જ છે અત્યારે. શિયાળાનું વાતાવરણ, ઠંડી પણ લાગી રહી છે ને. જો સાટા પણ આમાં ઝીણા ઝીણા ખરી રહ્યા છે. તો અત્યારનું મોસમ જુઓ મિત્રો, સાટા અત્યારે ચાલુ થઈ ગયા. ચાલો મને ડુંગળી કટિંગ કરી નાખ્યું છે. જુઓ હવે નાખી દઈ માથે લીંબુ.
એટલે સ્વાદ મળી જાય ખટાશ વાળો મિત્રો. તો મિત્રો બપોરા કરીને આવી ગયો છું ગાઢ બકરામાં. જો ગાઢ વેણું છે તો વાલી લેવા આવ્યો છું. જો ઘેટડી અધર પૂછડી કરીને રખડે છે હો, જોઈ લ્યો. જો મિત્રો આ બકરી જો નાનો એવો શેર ગોતી ગમે ના કરવાની કોશિશ કરતી. આ આ કારી પૂછડી વાળી બહુ ખરાબ, કેટલાય સરે જોવો તો. હી હાલો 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 ગાઢ બકરા સારવા. કુંડી પણ પાણીની જોવો, અહીંયા પાણી કારા ઉનાળે હોય અહીં. જોવો જોવો ભાઈ ગયો મારસી ભડકે. પાંદડા નીણ નખાઈ રહી છે મિત્રો. હું આવીશું ને નાનું બચ્ચું લેવા માટે ગાર્ડનનું. તો આ ડેમના આ કાંઠે ગાર્ડ સરી ગયા છે. જો ઓલા કાંઠેથી આવ્યો છું આમથી. જો મદાભાઈના દીકરા છે કાનાભાઈ હો, ઉમેશભાઈ પણ અહીં છે. જો ગોવાર થઈ ગયા, વેકેશન પડી ગયું ને એટલે તો કાંઈ મારી પાંદડા ને પાલો ને બધું નાખતા તો હોય છે આ માલધારી. જો જો પાલા માથે બેઠી હોય ગાડડીયું ને બકરીયું અહીંયા હજી ખાય છે ને જો. તો આને લેવા આવ્યો છે મિત્રો. જો નાનું વાલ્યું ઘેટું છે ને, ખેતરેથી સીધો લેવા આવ્યો છે. હાલો તો આને પૂરી આ ઠેલીમાં લઈ જઈ ઘરે. મિત્રો ધોમે ધોમ વરસાદી માહોલ થઈ ગયો, તમે જોઈ શકો છો. ચાલુ વરસાદમાં ઝરમરી વરસાદ ચાલુ છે, દહીણું અત્યારે કરતા નથી. ધૂળવાળા કોથરા ભરીને ડાયરેક્ટ જવા દે છે ગોડાઉનમાં. પછી ભાઈ એક એક કોથરો કરીને પંઠામાં દહીણું કરવાનો વારો આવે છે. જો વરસાદ જો હાલ આપણે નજીક તમને બતાવી માંડીનો ઢગલો. ધોમે ધોમ મિત્રો વરસાદ અત્યારે આવવાની તૈયારીમાં છે. ઝરમરીયો ચાલુ જ થઈ ગયો છે. અમે હારી કોથરા, મારા બાપા અને મારી મા બેનું બધા તારવે, હું આ બેન ભાઈ બે કોથરા હારી. જુઓ તારવાનું કામ ચાલુ થઈ ગયું છે. માંડી માંડી વીણી છે, ધૂળ બૂળના તગારા, ધૂળનો ઢગલો ઢાંકી દે. એમાં પોપટા છે, હવે પોપટા પોપટા વીણી લેવું. તો આવો બતાવ્યું તમને, આવો જો આવી ધૂળ છે, આ પોપટા પોપટા વીણી લેવાના. જો ઢાંકી દીધા ધૂળનો ઢગલો. વરસાદ સરી ગયો ચાલુ. જો જો આમ ગામમાં પણ આવી ગયો બધે વરસાદ. ફોન પણ પલવા મળ્યો હવે. જો જો ભત્રીજી જો જો આવી રીતે ધૂળની ઢગલી નોખી પાડી દેવાની, નાખી દેવાની, તારવી લેવાની આવી રીતે. પછી વીણી નાખશું રે પંઠામાં. લઈ લે લઈ લે. સંધ્યા થઈ ગઈ છે, અમે આવી ગયો છે ધીરે. નાઈટ બાઈટ ચકાસ થઈ ગયા છે. જુઓ આખો દી ટપ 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 વરસાદે ગાના કરી નાખ્યા છે. ખબર નહીં પંદર વીસ કોથળા જેવું રહી ગયું છે. હવે તો નાલો વારો આપણે નાઈ બાઈ કરી અને મારો વિડીયો ગમે લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ કરી નાખજો. અહીંયા આપણે ભૂરાભાઈને બોલાવી એનો પણ સેન લઈ લઈએ. હા જો મિત્રો ભૂરાભાઈ આવી ગયા છે. હાલો આપણાના લાઈવમાં લેવાના થઈ છીએ. લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ કરી નાખો. ભૂરુભાઈ આવી ગયા છે, ભૂખા થઈ ગયા છે. જો લોટલાના બટકા હાટું બિચારો ક્યારનો ક્યારનો હેરાન થઈ ગયો મિત્રો. આપણે એને થોડુંક એને ભોજન કરાવી લઈએ. જો જાવે એના પગમાં નામ નામ આડો ગોથામાં મારે છે. જો ભૂરાભાઈને થોડીક લોટ ખાવા ખવડાવી હો, ખવડાવી તું ખાઈ મો પૂરી ક્યાં આમ ગઈ આમ. હાલો વિડીયો ગમે ગમ્યું હોય તો લાઈક કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી નવા બ્લોગ સાથે. જય માતાજી.